વડતાલ દેશનો સત્સંગી છું. મારા ભક્તજનો, એક વાત નથી સમજાતી કે મહારાજ શ્રી પાસે પ્રતિષ્ઠા તો કરાવી લે, સંપ્રદાયની અંદર મંદિરો બંધાવે સંતો, પરંતુ મંદિરો પ્રાઇવેટ રાખે, પ્રતિષ્ઠા મહારાજશ્રી પાસે કરાવી લે, દીક્ષા મહારાજશ્રી પાસે કરાવી લે, આગુ પાછું સમજાવીને, પણ મંદિરો પ્રાઇવેટ રાખે છે. મિત્રો, આ હરિભક્તો માટે બહુ ગંભીર વિષય છે વિચાર કરવાનો. દરેકે દરેક સત્સંગ સમાજના હરિભક્તો માટે ગંભીર વિષય છે કે આપણે દેવના નામે અર્પણ કરીએ છીએ જે કાંઈ ધન ધાન્ય લક્ષ્મીનારાયણ દેવના નામે, એ ધન ધાન્ય આપણું જે કાંઈ હોય એનું રોકાણ થાય ને મંદિરો તૈયાર થાય, આચાર્ય મહારાજ પ્રતિષ્ઠા કરી દે, સંતો પર દીક્ષા લઈ લે અને પછી મહારાજશ્રીને ના પાડે કે હવે મંદિર લક્ષ્મીનારાયણ દેવને તાબે નહીં કરીએ. દરેક હરિભક્તો માટે વિચારવાનો પ્રશ્ન છે. તો આટલી માલ મિલકતમાં જો હેત રહે તો એ આપણને ભગવાન પાસે કઈ રીતે પહોંચાડી શકશે? આ દરેક હરિભક્તો માટે સીધો અને સચોટ પ્રશ્ન છે. ત્યાગ વૈરાગની વાતો કરીએ અને કામ ન કરીએ કાંઈ, ત્યાગ વૈરાગની વાતો કરીએ અને કામ ન કરીએ કાંઈ, તો મારો કેવી રીજે કીર્તાર, તો મારો કેવી રીતે રીજે મારો હરિકૃષ્ણ મહારાજ. વાલા ભક્તો, જે સંતો મંદિરો બાંધે અને સીધો લક્ષ્મીનારાયણ દેવને તાબે એનો દસ્તાવેજ બને ને, માથા ન્યા ટેકાવજો, લાગત નહીં ટેકવી દેતા. વાલા ભક્તજનો, હરિકૃષ્ણ મહારાજ રાજી નહીં થાય. લક્ષ્મીનારાયણ દેવના નામે ભેળું કરી અને પછી પોતાની પ્રાઇવેટ સંસ્થા રાખવી, આચાર્ય મહારાજ શ્રી પાસે આરતી ઉતારી લે, દીક્ષા લેવડાવી લે, આ ન્યાય નથી. આ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતનો એક ભાગ છે જેમને તોડી રહ્યા છે અને એ પાપના ભાગીદાર હરિભક્તોને પણ બનવું પડે. એટલે બહુ દીર્ઘ દ્રષ્ટિથી વિચારજો, મારા શબ્દોને ધ્યાનથી સાંભળવા પર પ્રયત્ન કરજો હરિભક્તો, કે જે સંતો લક્ષ્મીનારાયણ દેવને તાબે મંદિર કરી દઈને માથા ન્યા નમાવજો, કલ્યાણ ના થાય. આ સત્યનો સિદ્ધાંત વાર્તા છે વાલા ભક્તજનો. 1008 આશ્રય છે અર્જુન પ્રસાદજી મહારાજનો જય હો.